છાસઠ સડસઠ સડસઠ રૂપિયા એકસો સડસઠ બોલો અડસઠ ઓગણસિત્તેર એકસો ને ઓગણસિત્તેર બોલો સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર બોલો એકસો સિત્તેર એકોતેર તોતેર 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 રૂપિયા
સુપર છે, સુપર છે. નૈતિક એક એક મિનિટ, લટ માલ છે. તને હાલ હારો છે મારો ભાઈ, સુપર માલ છે. જેસર નું છે, લગડી માલ.
એકસો ને તોતેર બોલો તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી એસી એસી રૂપિયા ત્રણ વાર
એકસો એંશી,
પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ એકસો અડતાલીસ બોલવું ભાઈ તારે અડતાલીસ એકસો ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા એકસો ત્રેપન ચોપન ચોપન સત્તાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા
ઉપર જો રોપલી છે, રોપલી છે, હારી છે, નિખિલ સારું છે, રોપલી છે ટોપ હિરેનભાઈ, ખાઓ કોરો માલ.
એકસો અઠ્ઠાવન. હાલો ભાઈ સુપર, હાલો
પચીસ બોલવું ભાઈ પહેલા એકસો પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન ચોપન રૂપિયા એકસો ચોપન બોલો ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એક સાઠ રૂપિયા સાઠ ત્રણ વાર હર્ષિત છે.
ઉભા રહી જાવ શરત, ધીમે ધીમે.
હાલો આપણે
એકસો સાઠ. આગળ હું વેચાણું?
પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન તો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા એકસો ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ છાસઠ છાસઠ ત્રણ વાર મૂર્તુજા
એકસો છાસઠ,
રૂપિયા એકસો બત્રીસ બોલવું ભાઈ કોઈને બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા એકસો છાસઠ છાસઠ
બેટરી કરો.
એકસો છાસઠ,
એકસો ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ બોલવું ભાઈ ઓગણસાઠ રૂપિયા એકસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા એકસો સડસઠ બોલો અડસઠ અડસઠ ઓગણસિત્તેર એકસો ઓગણસિત્તેર ત્રણ યુરો ઓગણપચાસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન બોલો સાઠ સાઠ રૂપિયા એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ બોલો એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ત્રણ વાર મૂર્તુજા
મારી હાલ ને ભાઈ, માલ તો જો પણ કોરો માલ પકડતો ભાઈ.
એકસો ચોસઠ,
સત્યાસી ઠેલી ખાલી.
આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર એકસો એકોતેર બોલો એકોતેર.
માલ આવશે લકડી હો ભાઈ, સારું છે ભાઈ.
તમે હારે રહેજો.
એકસો ને એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર રૂપિયા ત્રણ વાર ગાજી.
એકસો પંચોતેર.
કેટલી એકાવન બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ પાંસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર બોલો એકસો સિત્તેર સિત્તેર ત્રણ વાર યુરો.
ચાલુ કરી દીધો લાગે, ચાલુ ચાલુ કરી દીધું ઉતારવાનું. એકસો સિત્તેર.
એકસો સિત્તેર યુરો. અઠાવન ઓગણ અઠાવન રૂપિયા એકસો અઠાવન બોલો, એકસો અઠાવન બોલો તમારે. ઓગણસાઠ સાઠ એકસો ને સાઠ બોલવું ભાઈ કોઈને એકસો સાઠ
એકસો સાઠ.
એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા એકસો બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ બાસઠ પાંસઠ પાંસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી એકાશી રૂપિયા એકાશી ત્રણ વાર અક્ષરા.
नहीं, अभी दस दिन आठ दिन रुकना पड़ेगा। हाँ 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 हाँ
એકસો એકાશી.
બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસો ને એકસઠ
હા, બરોબર ને? બિલ તમને હું, હા, બિલ તમને મોકલી આવ્યો છું હું. હા હા,
એકસો ને પાસઠ એકસઠ રૂપિયા એકસઠ બોલવું ભાઈ કોઈને એકસઠ એકસઠ ત્રણ વાર હિરેન.
આઠ દી.
હાલો
હા, પેમેન્ટ આઠ દિવસ.
એકસો એકસઠ.
એકસો પચાસ બધા બોલવું ભાઈ કોઈને એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન
હા, કઈ વાંધો નહીં.
અઠાવન ને અઠ્યાસી.
રૂપિયા ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ નહીં છાસઠ સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર એકસો ને ઓગણસિત્તેર બોલવું હે સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણ વાર મુક્તુરા.
હા હા, સમજાઈ ગયું. કઈ વાંધો નહીં.
એકસો સિત્તેર.
અઠાવન ને અઠ્યાસી ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકસો ને ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી બાસી રૂપિયા એકસો બાસી બોલવું
દેખાવ કહું, આજે ઓગણીસ છે.
બાસી એકસો હે ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા ત્રણ વાર અક્ષરા. હાલો
એકસો ચોર્યાસી.
બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ બોલો છત્રીસ સાડત્રીસ સાડત્રીસ એકસો ને આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા એકસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન
મુનાભાઈ સારું છે, હજી આગું છે. હાલો મોટો માલ છે. હાલો ભાઈ, ભૂકો માલ છે. એકસો એકાવન.
અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચોપન પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન બોલો એકસો પંચાવન ત્રણ વાર મૂર્તુ.
ઓગણત્રીસ.
હાલો બોલવું ભાઈ બોલ્યા એકતાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા એકસો સડસઠ
એકસો પંચાવન. એકસો સડસઠ
પંચોતેર છોતેર સિત્તોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી એંસી એકાશી બાસી બાસી રૂપિયા ત્યાસી
એકસો ત્રાસી
એકસો ત્યાસી કેટલી થેલી હતી?
સાઠ બોલો એકસઠ એકસો ને એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા છાસઠ
એકસઠ એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ શેઠ ને પૂછો આમે પાંસઠ
એકસો છાસઠ
છપ્પન ચોસઠ રૂપિયા એકસો પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર થઈ ગયા યુરો સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર ત્રણ વાર હાલો ભાઈ બાસી રૂપિયા એકસો એંસી ચોરાસી ચોરાસી રૂપિયા એકસો
એકસો બોતેર
હલો ખાનભાઈ
ચોરાસી ત્રણ વાર મોરારી
એકસો ચોર્યાસી
બોલો ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ઓગણસિત્તેર રૂપિયા એકસો ઓગણસિત્તેર બોલો સિત્તેર એકોતેર એકસો એકોતેર ત્રણ વાર મૂર્તુજા
સારું છે કીર્તિ સારું છે ભાઈ ઝાંઝરા.
એકસો એકોતેર
છપ્પન થેલી છપ્પન થેલી
બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકસો ને ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર બોલો ત્રણ વાર
એકસો પંચોતેર
અડતાલીસ બોલો એકસો અડતાલીસ એકસો ને ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ બોલો સાઠ થયા
હાજી હા હા બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ લાવો થેલી લાવો.
એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ બોલો ત્રણ વાર મુસ્તુ ચાલો
એકસો એકસઠ
ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકસો બોતેર તોતેર તોતેર રૂપિયા એકસો તોતેર બોલો તોતેર ચુમ્મોતેર પંચોતેર એકસો પંચોતેર ત્રણ પાંચ છોતેર લખજો મુન્નાભાઈ.
એકસો છોતેર.
મેળાની.
એસી એકાશી એકાશી રૂપિયા એકસો બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું એકસો ત્રાણું બોલો ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાવન અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બોલો ભાઈ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ બોલો.
પંચાણું એક એક ત્રણ
હા બસો દસ ત્રણ ગાજી હાલો
ઉભા રહેજો, ઉભા રહેજો. હાલો રાજુભાઈ.
બસો દસ
આગળ અગિયાર રૂપિયા અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર. હા તેર ચૌદ પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ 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 રૂપિયા સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ એકસો એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન બોલો ચોપન પંચાવન પંચાવન છપ્પન છપ્પન સત્તાવન થઈ ગયા અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ બોલો બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ એકસો બાસઠ ત્રેસઠ ત્રેસઠ ત્રણ વાર મૂર્તુજા. શું જોવો ભનુભાઈ?
એકસો ત્રેસઠ
હે પંચોતેર પંચોતેર મૂકી દઉં મુન્નાભાઈ. પંચોતેર માં આવ્યું છે પણ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યોતેર બોલો એકસો અઠ્યોતેર ઓગણએંસી એસી એસી રૂપિયા એકસો એસી બોલો
એકસો એંશી
પંચાવન એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બોલો.
એકોતેર એકોતેર
છે ભાઈ નમૂના પ્રમાણે ગણીને લેજો. એકસઠ રૂપિયા એકસો એકસઠ બાસઠ પાંસઠ છાસઠ સિત્તેર સિત્તેર રૂપિયા એકસો એકોતેર બોતેર તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર સિત્તોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી બોલો ભાઈ કોઈને એકાશી એકાશી થઈ ગયા ભાઈ.
રૂપિયામાં આવજે.
બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી બોલું ભાઈ ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી
એકસો ચોરાશી
ત્રણ વાર પંચોતેર તોતેર ચોરાશી ચોરાશી રૂપિયા પંચ્યાસી છ્યાસી પંચ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા એકસો ચોરાણું બોલો એકસો ચોરાણું પંચાણું છન્નું સત્તાણું છન્નું રૂપિયા એકસો છન્નું બોલો એકસો છન્નું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા એકસો અઠ્ઠાણું બસો રૂપિયા બસો બોલો ત્રણ
બસો.
સિત્તેર સિત્તેર રૂપિયા એકસો એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા એક સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી પાંસી છ્યાસી ચોરાશી ચોરાશી રૂપિયા એકસો ચોરાશી બોલવું ભાઈ કોઈને ચોરાશી ત્રણ વાર.
એકસો ચોર્યાસી.
કોનામાં છે?